હેલો ફ્રેન્ડ, નમસ્તે, ગુડ મોર્નિંગ. તો આપણે જવાના છે ઝંડા ફરકાવા. તો અહીંયા જોઈ શકો છો, મસ્ત ક્લાસ તૈયાર થઈ ગયા છીએ. હવે જઈએ છીએ ઝંડો ફરકાવા. આગળ આપણે ફાઇનલી આવી ગયા છીએ સ્કૂલ પર. અહીંયા જોઈ શકો છો, આ સ્કૂલ છે. અહીંયા બાઇક પડી છે, આ ઇકોને આટલા માણસો આવ્યા છે એવું લાગે છે. લમસમ 500 કે જણ આવ્યા છે. અહીંયા જોઈ શકો છો, આ સ્કૂલ છે.
અહીંયા જોઈ શકો છો મિત્રો, તમને પહેલાં તો હું સ્કૂલનું લોકેશન બતાવી દઉં. તો જોઈ શકો છો, અહીંયા લોકેશન એટલું સુંદર સ્કૂલ થઈ ગઈ છે અને એવા ઝાડવા ઉછેર્યા છે, તો લાગે છે એકદમ સુંદર અને રળિયામણી જેવી સ્કૂલ લાગે છે. તમે જોઈ શકો છો, પૂરું લોકેશન તમને બતાવી દઉં. અહીંયા આટલી બધી તો બાઇકો જ પડી
અહીંયા નાના મોટા ભૂલકા બેઠા છે અને જો અહીંયા આરામથી બેઠા છે અને ભજન કીર્તન કરે છે અને દેશભક્તિ ગીતો ગાય છે. અહીંયા જોઈ શકો છો, અહીંયા નાના નાના છોકરાઓ બેઠા છે આરામથી. અને અહીંયા તો ફટાફટ રાષ્ટ્રગીતને દેશભક્તિ ગીતો ગાવી લીધા મિત્રો છોકરાઓએ, અને ફટાફટ રાષ્ટ્રગીત અને એવું ગાધું. અને પછી અહીંયા તો સ્કૂલમાં આવેલા મહેમાનોને ઊભા કરી દીધા અને પછી સ્કોટ સાવધાન, સ્કોટ વિશ્રામ કરાવી અને પછી તો ઝંડા ગીત ગવડાવવાનું ચાલુ કર્યું મિત્રો.
ઝંડા ગીત પૂરા થતાની સાથે જ દેશ માટે શહીદ થયેલા વીરોનું નારા ગવડાયા છોકરાઓએ. Thank you મિત્રો, આપણો વ્લોગ આટલે પૂરો થાય છે. મળશું નેક્સ્ટ વિડીયોમાં.